5075 પ્રોહીવિશનના કેસ રોજ એક દારૂ વેચતાનો આક્ષેપ કરતો અને એક વિડિયો વાયરલ કરેલ જે બાબતે લિડિયા પોલીસ દ્વારા તાત્કાલિક ચેક કરતા કનો વિભાગે દાખલાનો ગુનો દાખલ કરવામાં આવેલ અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ આ સાથે જ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા બે હજાર ચોવીસમાં કુલ પાંચ હજારને પંચોતેર પ્રોબિશનના ગુના દાખલ કરવામાં આવ્યા છે આ વર્ષના એપ્રિલ મહિના સુધીમાં સત્તરસો ને ઓગણસી પ્રોલિશનના કરવામાં આવેલ છે અને વધુમાં વધુ કેસો જિલ્લામાં તથા લીલીયા પોલીસેશન વિસ્તારમાં પણ પ્રોબિશનના કરવામાં આવે એના માટે વારંવાર ડ્રાઈવ રાખવામાં આવતી હોય છે વિપુલભી દુધાત્નાઓ દ્વારા છવ્વીસ તારીખના રોજ સાંજે એલસીબીની ટીમ ગોહિલ સાહેબની ટીમે રસ્તામાં કોઈ ઇલિગલ રેતી ભરીને ટ્રેક્ટર જતું હોય જેને પૂંજાબાર ખાતેથી પકડી લેતું તે બાબતમાં પણ કનુભાઈ એસઆઈ સાથે કોન્ફરન્સ કોલ દ્વારા ટ્રેક્ટરને છોડી મૂકવા માટે ભલામણ કરવામાં આવી હતી અને અવરનવર અગાઉ પણ ટ્રાફિકની કામગીરીમાં કે પોલીસની કામગીરીમાં એ ભલામણ કરતા હોય છે અને પોલીસની કાર્યવાહીને જે બાબતે નોંધ પણ કરવામાં આવતી હોય છે કે વિપુલભાઈ દુધા દ્વારા પોલીસને આ રીતે ભલામણ ખોટી કરવામાં આવતી હોય છે લીડિયા પોલીસ દ્વારા આવા કોઈ પણ બનાવો ના હોય દારૂ ના હોય તેના માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે આજે આ જ બાબતે એસપી સરના ઇન્સ્પેક્શન દરમિયાન વિપુલભાઈ દુધાતનાઓ પોતાના અલગ અલગ દસેક માણસો સાથે રજૂઆત કરવા આવેલ એસપી સરનાઓ દ્વારા એ બાબતે રોહિબિશનની બાહીધારી પણ આપેલ અને કાર્યવાહી કડકમાં કડક કરવામાં આવશે જણાવવામાં આવેલ સાથે જ વિપુલભાઈ દુધાતનાઓની જે અલગ અલગ નોંધો કરેલ છે તેનું ધ્યાન દોરતા અને એમને રજૂઆત ઉગ્ર કરતા અંતે પોતે બહાર ત્યાંથી બહાર નીકળી ગયેલ અને બહાર જઈને પોલીસ પર ખોટા આક્ષેપો કરવામાં આવેલ